Hello friends, welcome all on Krishi Bhandol. Good morning all of you friends. આજે આપણે નવી આપણે MCQ સિરીઝમાં હાજર છીએ. ઓકે, તો સૌપ્રથમ આપણે સ્ટાર્ટ કરીએ આજના આપણા MCQના. ઓકે, પણ આપણે MCQનું સ્ટાર્ટ કરીએ એના પહેલાં તમે જે પણ નવા ફ્રેન્ડ્સ આપણી જોડે જોડાયેલા છે એ લોકો આપણી જે ચેનલ છે ટેલિગ્રામની કે ઇન્સ્ટાગ્રામની એમાં જોડાઈ શકે છે અને તમે તમારા ફ્રેન્ડ્સને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી શકો છો. ઓકે, આપણે રોજ મળવાનું છે, રોજ સવારમાં આપણી MCQ series આવવાની છે અને રોજ સવારમાં મારે તમને કહેવાનું છે કે તમારા ફ્રેન્ડ્સને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. ઓકે, તો આ તો આપણું રૂટીન કામ છે અને એ રોજ ચાલવાનું જ છે. ઓકે, તો સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આજનો આપણો MCQ છે કે સિલ્વર ફાઇબર ક્રાંતિ એ કયા ક્ષેત્ર સાથે જોડાયેલી છે? તો સિલ્વર ફાઇબર ક્રાંતિ એ કપાસ સાથે જોડાયેલી છે. આપણને ખ્યાલ છે કે કપાસ કે જેનું પ્રોડક્શન આપણે ગુજરાતમાં તો વધુ થાય જ છે, સાથે સાથે જો ઓલ ઓવર ઇન્ડિયાની વાત કરીએ તો મહારાષ્ટ્ર કે જે સૌથી વધારે કપાસનું પ્રોડક્શન કરે છે. ઓકે, ત્યારબાદ આપણે વાત કરીએ કે આપણને ખ્યાલ છે એ કપાસમાંથી ફાઇબર બને છે કે જે ફાઇબરનો આપણે અલગ અલગ કેટલાય યુઝ તરીકે કરીએ છીએ અને મેઇન તો આપણું જે છે કાપડ ઉદ્યોગ કે જે ભારતનો સૌથી મહત્ત્વનો મોટો ઉદ્યોગ તરીકે પણ આપણે ઓળખીએ છીએ અને આપણો જે કાપડ ઉદ્યોગ છે, જે ટેક્સટાઇલ ઇન્ડસ્ટ્રીઝ છે, એમાં રો મટીરિયલ તરીકે કપાસ સૌથી વધારે યુઝ થતું હોય છે. ઓકે ફ્રેન્ડ્સ, તો આપણા એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂ પણ ઇમ્પોર્ટન્ટ છે અને આપણે યાદ રાખવું પણ જરૂરી છે. ઓકે, ચલો આગળ વધીએ આપણે. ત્યારબાદ છે પ્રધાનમંત્રી તિરંગા ક્રાંતિ હેઠળ કઈ કઈ ક્રાંતિનો સમાવેશ થાય છે? તો જે પ્રધાનમંત્રી તિરંગા ક્રાંતિ છે એના હેઠળ લીલી, સફેદ, વાદળી અને સેફ્રોન ક્રાંતિનો સમાવેશ થાય છે. આ exam point of view important છે, વ્યવસ્થિત રીતે યાદ રાખી લેજો. લીલી, સફેદ, વાદળી અને સેફ્રોન. આપણને ખ્યાલ છે જો સેફ્રોનમાં ઘણાને કન્ફ્યુઝન થાય છે, ઘણાને એવું લાગે છે સેફ્રોન એટલે કેસર ક્રાંતિ, તો અહીંયા કેસર ક્રાંતિ નથી પણ સોલારને એ જે સોલાર છે, રિન્યુએબલ એનર્જીનો જે સોર્સ આપણને ખ્યાલ છે એ છે, એને રિલેટેડ ક્રાંતિ છે. સોલાર રૂફટોપ આપણે જે હોય છે, જે ફાર્મમાં હોય છે અને આપણે ઘર પર પણ છત પર લગાવતા હોય છે પ્લેટ, કે જેનાથી આપણને ફ્રી ઇલેક્ટ્રિસિટી મળે છે અને આપણે આપણી જે પાવર હોય છે, જે સેવિંગ થતું હોય છે એને આપણે સેલ પણ કરી શકતા હોય છે. ઓકે, તો exam point of view important છે, વ્યવસ્થિત રીતે તમે યાદ રાખી લેજો કે સેફ્રોન એટલે કે કેસર નથી, સેફ્રોન એટલે સોલાર એનર્જી છે. ઓકે, કે પ્રધાનમંત્રી છે તિરંગા ક્રાંતિ છે એના હેઠળ લીલી, સફેદ, વાદળી અને સેફ્રોન ચાર ક્રાંતિ છે કે જે આપણે પ્રધાનમંત્રી તિરંગા ક્રાંતિ હેઠળ આવરી લેવામાં આવેલી છે. ઓકે, ત્યારબાદ છે ભારતમાં ખાતર ઉત્પાદન માટે કઈ કઈ ક્રાંતિ શરૂ કરવામાં આવી? તો ભારતમાં ખાતર ઉત્પાદન માટે ગ્રે ક્રાંતિ શરૂ કરવામાં આવેલી છે. ઓકે, ત્યારબાદ છે વાણિજ્ય ખેતી માટે સૌ પ્રથમ કેરીની કઈ હાઇબ્રિડ જાત વિકસાવવામાં આવેલી છે? તો જો વાણિજ્ય ખેતી માટે હાઇબ્રિડ જાત છે તો મલ્લિકા છે. ઓકે, કે જે વિકસાવવામાં આવેલી છે. એટલે અને આ જે મલ્લિકા જે છે વેરાયટી એનું શું છે, કલ્ટિવેશન કરવાનું છે આપણે હાઇબ્રિડ લેવલે પણ.
ઓકે ફ્રેન્ડ્સ, તો આપણે જે વાણિજ્યિક ખેતી એટલે કે કહેવાય ને કે આપણે મોટા ક્ષેત્રમાં જો ખેતી કરવી હોય વધારે વિસ્તારમાં, તો હાઇબ્રિડ જાત જે છે આપણી કે જે મલ્લિકા વિકસાવવામાં આવે છે. આ જે મલ્લિકા આપણી જે વેરાયટી છે એ શાના સંકરણથી, મતલબ કઈ બે વેરાયટી ભેગી થઈને કહી છે? તો કે નીલમ અને દશેરી, એનું જે આપણે કહેવાય ને સંકરીકરણ થયું છે એનાથી આપણને મળી છે. અને આ જે વિકસાવવામાં આવેલી હતી એના માટે કોણ છે મેઇન સાયન્ટિસ્ટ? તો કે ડૉક્ટર રામનાથ સિંહ. ડૉક્ટર રામનાથ સિંહ છે કે જેને મલ્લિકા આ જાત છે કે જે વિકસાવી છે. અને મલ્લિકા જે જાત આપણી છે આ કેરીની એ શું છે? તો કે નીલમ અને દશેરી, કે જે બે જે અલગ અલગ પ્રકારની આપણી જે વેરાયટીઝ હતી મેંગોની, એનું ક્રોસિંગ કરીને વિકસાવવામાં આવેલી નવી જાત છે. ત્યારબાદ છે બીટી કપાસની જાતમાં કયા જનીનનો ઉપયોગ કરવામાં આવે છે? તો બીટી કપાસની જે જાત છે એમાં ક્રાઇવન એસી જનીનનો યુઝ કરવામાં આવે છે. આપણને ખબર છે બીટી કપાસમાં જે બેસિલસ થુરિન્જિનિસ નામનું જે આવેલું છે તત્વ. ઓકે, ત્યારબાદ આગળ આપણે વાત કરીએ, જીએસ ખુશ એ કયા પાકના પિતા તરીકે જાણીતા છે? તો જીએસ ખુશ છે તે સુપર રાઈસના પિતા તરીકે જાણીતા છે. મેં આ રિલેટેડ આખો વિડીયોઝ આપણી પ્લેલિસ્ટમાં મૂકેલો છે જનરલ એગ્રીકલ્ચરમાં, તો જેને પણ ના જોયો હોય એ લોકો જોઈ લેજો. એમાં જે પણ મેઇન વસ્તુ છે અથવા તો કોઈ મતલબ કંઈ પાક છે કે કંઈ એવું છે કે જેની સાથે રિલેટેડ એના જે ફાધર હોય છે કે જેને શોધ કરી હોય છે, જેનો મુખ્ય ફાળો રહેલો છે, એનું આખું મેં તમારા માટે લિસ્ટ તૈયાર કરીને મૂકેલું છે. તો એ તમે જોઈ લેજો કે જેથી તમને હરેક આખું લિસ્ટ મળી જશે કે જમીન છે એના કોણ પિતા છે, ગ્રીન રિવોલ્યુશનના કોણ પિતા છે, સફેદ ક્રાંતિના કોણ છે, અલગ અલગ હરેક વસ્તુના એમાં છે. ઓકે, ત્યારબાદ છે રાઈમાં કયું ઝેરી તત્વ આવેલું છે? તો રાઈમાં ઇરુસિક એસિડ નામનું ઝેરી તત્વ આવેલું છે. આપણને જે રાઈનો જે સ્વાદ જોવા મળે છે, થોડો ઓફેન્સિવ સ્વાદ, એરુસિક એસિડના લીધે આપણને જોવા મળતો હોય છે. બરાબર છે. ત્યારબાદ છે સીટી પટેલ શેની સાથે જાણીતા છે? તો આપણને ખ્યાલ છે સીટી પટેલ કે જેને હાઇબ્રિડ જાત, સંકર જાત વિકસાવી હતી. ક્યાં વિકસાવી હતી? તો કે સુરતમાં જે આપણું કપાસ સંશોધન કેન્દ્ર આવેલું છે ત્યાં એમનો મુખ્ય ફાળો હતો. એટલે સંકર કપાસ એ સીટી પટેલ સાથે જોડાયેલું છે. અને કપાસનું જે કહેવાય ને ગુજરાતમાં રિસર્ચ સ્ટેશન આવેલું છે તે પણ સુરતમાં આવેલું છે. ત્યારબાદ છે ફળોની રાણી તરીકે કયો પાક જાણીતો છે? તો ફળોની રાણી તરીકે અનાનસ એ મુખ્યત્વે જાણીતો છે. ફળોનો રાજા કોણ છે? તો કે કેરી છે, પરંતુ રાણી છે અનાનસ. ઓકે, આ પણ વિડીયોઝ મેં તમારા માટે મૂકેલો છે આપણા પ્લેલિસ્ટમાં, તમે ત્યાં પણ જઈને જોઈ લેજો કે કયા પાક સાથે કયું મહત્ત્વનું છે. મતલબ કે ધાન્ય પાકનો કયો રાજા છે, કયું રાણી છે, તેલીબિયા પાકમાં કોણ રાજા છે, કોણ રાણી છે, ફ્રૂટમાં કોણ છે, વેજીટેબલ્સમાં શું છે, હરેક વસ્તુ એમાં પોઈન્ટ આઉટ મેં કરેલા છે. ઓકે, ત્યાર પછી તેલીબિયાના રાજા તરીકે કોણ જાણીતો છે? તો તેલીબિયાના રાજા તરીકે મગફળી જાણીતી છે.
ત્યારબાદ છે, જીનેટિક શાખાના પિતા તરીકે કોણ જાણીતું છે? તો જીનેટિક શાખાના પિતા તરીકે ગ્રેગોર જોન મેન્ડલ જાણીતા છે, કે જે ફાધર ઓફ the genetics તરીકે આપણે ઓળખતા હોય છે. ત્યારબાદ છે, કયું પોષક તત્વ વનસ્પતિમાં ફૂગજન્ય જે રોગો હોય છે, કે જે ફૂગથી થતા રોગો હોય છે, એની સામે લડવામાં સહાયક હોય છે? તો મતલબ કે આપણે વનસ્પતિમાં જે પણ ફૂગજન્ય જે રોગો જોવા મળે છે અલગ અલગ પાકમાં અલગ અલગ ફૂગના લીધે, તો એના માટે જે કહેવાય ને પ્રોટેક્શન આપણને આપે છે, અથવા તો આપણે એવું કહી શકીએ કે આપણને એની સામે લડવા માટેની શક્તિ આપે છે, તો એ તત્વ કોણ છે? તો કે કોપર. કોપર છે એ આપણને કંઈ પણ ફૂગજન્ય જે રોગો હોય છે એની સામે લડવાની આપણને શક્તિ પૂરી પાડે છે. ત્યારબાદ છે, કયું પોષક તત્વ એ વનસ્પતિમાં વિટામિન B12ના સંશ્લેષણ માટે જરૂરી છે? તો વિટામિન B12નું જો સંશ્લેષણ આપણે વનસ્પતિમાં થાય તો એના માટે કોબાલ્ટ જરૂરી તત્વ છે. ઓકે. ત્યારબાદ છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસ ક્યારે ઉજવવામાં આવે છે? તો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ છે કે જે 2014થી સ્ટાર્ટ કરવામાં આવેલું છે અને આપણા જે મુખ્યમંત્રી, સોરી, પ્રધાનમંત્રી હતા નરેન્દ્રજી, કે જેને આ પહેલ સ્ટાર્ટ કરી હતી અને 21મી જૂનને આંતરરાષ્ટ્રીય યોગ દિવસ તરીકે આપણે ઉજવતા હોય છે. ઓકે. ત્યારબાદ છે, ઘઉંની વહેલી વાવણી માટે કઈ જાત વાવવામાં આવે છે? તો જો આપણે ઘઉંનો પાક વહેલો આપણે હાર્વેસ્ટ કરવો હોય, વહેલું વાવવું હોય, તો એના માટે ગુજરાત વીટ 173 વાવવામાં આવે છે. ઓકે. તો ફ્રેન્ડ્સ, આજના આપણા MCQ session અહીં ખતમ થાય છે. કાલે ફરી મળશું નવા MCQ સાથે. ત્યાં સુધી તમે વ્યવસ્થિત રીતે આજના આપણા MCQ કરી લો અને આપણા જે પણ રેગ્યુલર લેક્ચર આવે છે એ તમે અટેન્ડ કરો. અને હા, તમારા લોકોની જો કંઈ એવી ડિમાન્ડ હોય કે મેડમ તમે આ લેક્ચર લઈને આવો, આ લેક્ચર લઈને આવો, તો અમે જરૂર તમારા માટે લઈને આવશું. તમારું સજેશન્સ ઓલવેઝ અમે welcome કરીએ છીએ. ઓકે. અમારો હેતુ એક જ છે કે તમારી એક્ઝામમાં તમે મેક્સિમમ માર્ક્સ કવર કરી શકો અને તમે મેક્સિમમ કહેવાય ને ઓછી મહેનતે વધુ આઉટપુટ તમારું આપી શકો. અને એટલા માટે જ અમે આ નવું સ્ટાર્ટ કરેલું છે તમારા માટે, કે જેથી તમને ઇઝીલી અવેલેબલ થઈ શકે. આ કોઈ એવી વસ્તુ નથી કે તમને ક્યાંય નહીં મળે, બધું મળી જશે, પણ બસ થોડીક તમે તૈયારી કરો એટલે તમારા માટે બેટર થઈ જશે. ઓકે. ખોટા ખર્ચા કરીને મળે એના કરતાં જે ફ્રીમાં મળે છે એનો તમે યુઝ કરો અને તે ધ્યાનથી કરો. Okay, thank you.